અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં 15 વર્ષની સગીરા સાથે સામૂહિક દુષ્કર્મ આચરનાર 4 નરાધમોને પોલીસે ઝડપી લીધા છે. એક આરોપીએ સગીરાને ખોટા બહાના આપી લલચાવીને તેના ઘરે બોલાવી હતી અને સગીરા આવે એ પહેલા આરોપીના 3 સાથીઓ પણ પહેલેથી જ ઘરે હાજર હતા. જે બાદ તમામ આરોપીએ સામૂહિક દુષ્કર્મ કરીને સગીરાને આ વાત કોઈને ન કરવા ધમકીઓ આપી હતી. ત્યારે પોલીસે અક્ષય મહેરિયા, પાર્થ પરમાર, અવિનાશ પરમાર અને દશરથ ઠાકોરને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ એસઓજીએ રખિયાલના પન્ના એસ્ટેટમાંથી બે પેડલરને 50 લાખ રૂપિયાના હાઇબ્રિડ ગાંજા સાથે ઝડપી લીધા હતા. એસઓજીની ટીમને બાતમી મળી હતી કે નિકોલના બે યુવકો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો લઈને ફરી રહ્યા છે અને રખિયાલ ખાતેના પન્ના એસ્ટેટ ખાતે તેઓ હાઇબ્રિડ ગાંજાના વેચાણ માટે આવવાના છે. જેના આધારે પોલીસે વોચ ગોઠવી બંને આરોપીઓને ઝડપી લઈ તપાસ કરતા તેમની પાસેથી 50 લાખ રૂપિયાનો 500 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. જેને પગલે પોલીસે પ્રતિક કુમાવત અને રવિકુમાર પટેલને ઝડપી લઈ મુખ્ય સપ્લાયર સહદેવને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગે 8.5 કરોડ રૂપિયાના ફાર્માસ્યુટિકલના કાચા માલની છેતરપિંડી કરનાર સુરતના ઉદ્યોગપતિની ધરપકડ કરી છે. સુરતનો વેપારી વિકાસ શર્મા ફરિયાદીને નિયમિતપણે જથ્થાબંધ ફાર્માસ્યુટિકલના કાચા માલના ઓર્ડર આપતો હતો, પરંતુ 8.5 કરોડના માલનો ઓર્ડર આપ્યા પછી આરોપીએ ફરિયાદીને ચેક આપ્યા બાદ બેંકમાં તમામ ચેક રોકીને છેતરપિંડી આચરી હતી. ત્યારે અમદાવાદ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગે આરોપી વિકાસ શર્માને ઝડપી લઈ આ છેતરપિંડીમાં સામેલ ભંડોળને શોધવા અને છેતરપિંડીમાં કોણ કોણ સામેલ છે તેને લઈને વધુ તપાસ હાથ ધરી છે.